મેઘરતના પત્રકારને અભદ્ર ભાષામાં વાત કરનાર હોમગાર્ડના વિરોધમાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટને અવેદનપત્ર આપવામાં આવ્યું કેટલાક દિવસ અગાઉ મેઘરત નગરમાં એક હોમગાર્ડનો જવાન પોલીસની સરકારી ગાડી લઈ જતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો જંગેના પત્રકારોએ સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા જેને લઈ આ જવાન ભૂરાવ થયો હતો હોમગાર્ડ જવાને સમાચાર છાપનાર પત્રકારને ફોન ઉપર અભદ્ર ભાષામાં ગાળો બોલી હતી તેમજ અન્ય પત્રકારને મળ માર મારવાની ફોન ઉપર ધમકી આપી હતી